જય ઉંચડિયા હનુમાન દાદા. એકવાર એક યુવાન છોકરો હોય છે, હવે એને થોડુંક અભિમાન આવી ગયું કે ઘરડા લોકો છે એ કંઈ ન કરી શકે, આપણે યુવાન જ જે કંઈ કરવું હોય એ કરી શકીએ એમ. તો એવામાં એના લગ્ન થતા હતા, એટલે એની જાન ગઈ તો એણે એક બધાને વાત કરી ગામમાં કે મારી જાનમાં કોઈ ઘરડા લોકો ન આવે, ખાલી એને ખાલી ટૂંકમાં યુવાન લોકોને જ જવાનું છે. તો ઘરડા લોકો કંઈ વાંધો નહીં, અમારે નથી આવવું. એટલે યુવાન લોકો જ બધા ગયા, છોકરા છોકરા જ તે જાન લઈને. તો બન્યું એવું કે છોકરીવાળા હતા એને છોકરી પરણાવી દીધી, ફેરા પૂરા કરી દીધા. અને પહેલાંના જમાનામાં રાત રોકાવાનો રિવાજ હતો, એટલે એક રાત રોકાણા. એટલે ટૂંકમાં ત્યાંના લોકોને છોકરીવાળાના પપ્પાને એને એવું લાગ્યું કે છોકરા છોકરી એકલા આવ્યા છે, એટલે ટૂંકમાં એનું થોડુંક અભિમાન ઓગાળવું પડે આપણે. એટલે એણે બીજા દિવસે કીધું કે ભાઈ, અમે અમારી દીકરી તો વળાવી દઈએ તમારી સાથે, પણ અમારો આ કૂવો છે એ તમે બધાથી ઘીનો ભરી દો, એટલે રાજી ખુશીથી મેં અમારી દીકરી વળાવી દીધી. તો યુવાનો તો બધા વિચારવા પડી ગયા, એટલો મોટો કૂવો કેમ ઘીનાથી ભરવો, કે આખા ગામનું ઘી ભેગું કરીએ તો આ ન ભરાય. તો બધા વિચારવા વિચારવા બે દિવસ નીકળી ગયા. પછી એક એ જણો જે છે એને યાદ આવ્યું, એટલે કે એણે દાદાને પૂછ્યું કે દાદા કે આમ થયું છે. તો દાદાએ કીધું કે હાલ હું આવું બેટા. એટલે દાદા આવ્યા અને કીધું કે બોલો, શું તમારી શરત છે? એ કાંઈ નહીં દાદા, એવું છે કે આ એક છોકરા બધા ઘીનો કૂવો ભરી દે એટલે મેં મારી દીકરીને રાજી ખુશીથી વળાવી દઈએ એમ. તો દાદા અંદર ડોકાણાને કીધું કે આમાં પાણી છે તમારું, એ તમે ઉલેસી નાખો એટલે અમે કૂવો ઘીથી ભરી દઈએ. કે પાણી છે ત્યાં સુધી ટૂંકમાં ન ભરાય, એટલે પાણી ખાલી કરી નાખો તમારું. ત્યાં ઓલા તરત કીધું કે જો જો છોકરાઓ, આ જ ગઢિયાની ટૂંકમાં કોઠાસૂઝ છે, તમે ખાલી એટલું કીધું હોત કે પાણી ઉલેસી નાખો તો અમે દીકરી વળાવી દીધી, પાણી ક્યારેય ખાલી થાય નહીં, તરત આવી જાય, નવું પાણી આવી જાય, એટલે પાણી ખાલી થાય નહીં, કાંઈ કૂવો ઘીનાથી ભરાય નહીં. એટલે આ આના ઉપરથી કહેવત પડી કે ઘરડાં ગાડાં વાળે. અસ્તુ, જય શ્રી રામ.